રાજકોટ ahmedabad highway પર navagam ના ઢોળાએ રહેતા હકા સોમાભાઈ ભાખોડિયાએ kuvadva police station ના ડી સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ pramodbhai avadhvasiની હત્યા કરી નાખતા સમગ્ર પોલીસ બેડામાં અરેરાટી ફેલાઈ ગઈ છે. મોડી રાત્રે બુટલેગર દ્વારા હત્યા કરવામાં આવતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસ તપાસમાં આરોપી અગાઉ હત્યા અને દારૂના વેચાણમાં અનેકવાર પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. આરોપીએ કયા કારણોસર હત્યા કરી છે તે બાબતે પોલીસ હાલ તપાસ કરી રહી છે.
પરિસ્થિતિ સીન ઓફ ક્રાઇમ પર જઈને જોતા અને માહિતી મેળવેલ, જ્યાં એવું જાણવા મળેલ કે પ્રોહિબિશનનો ધંધાર્થી છે ત્યાં હકાભાઈ સોમાભાઈ ભાખોડિયા, એણે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને, માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા છે મારીને pramodbhai ગુજરાતભાઈ અવધસ્વામીની હત્યા નિપજાવેલ છે.
પોલીસ કોન્સ્ટેબલ રાજકોટમાં દસ વર્ષથી ફરજ બજાવે છે. કોન્સ્ટેબલ રાજકોટના pdyumannagar police ક્વાર્ટરમાં રહે છે અને તેમને બે સંતાનો છે. આરોપીએ કોન્સ્ટેબલની હત્યા તેના જ ઘરે કરી હતી. બાદમાં હત્યાનો બનાવ અકસ્માતમાં ખપાવવા કોન્સ્ટેબલની લાશને highway પર લઈ ગયો હતો. પુરાવાઓ નાશ કરવા આરોપીએ લાશને ધસડેલી જગ્યાએ પાણીની નળીથી ધોઈ નાખી હતી. બનાવની જાણ થતાં જ ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે તો ઘણી હકીકતો બહાર આવે તેવી શક્યતાઓ છે. જોકે પોલીસ કોન્સ્ટેબલની હત્યા શા માટે કરવામાં આવી તે હજુ સુધી જાણી શકાયું નથી. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, vtv, રાજકોટ.